અમાર કુટી કોક દાડો બેસતા હોય તો તો પટિયા પટિયા જો કે
હા, અરે કોક દાડા નહીં, પણ આ તું તું ના ખેલ કર કે કરતો એટલે લઈને હેડો, ન કઈ હેલિકોપ્ટરમાં તને ના લઈ જવા બે હવા.
ખેલ ખેલ ના કરું યાર, લગીરે ખેલ નહીં કરું ભાઈ.
પણ ફોડો ના કાઢતો બારે એટલે ટીમ પટેમ.
લગીરે ની જેમ પેલી ભેંસ બાંધી ને એ રીતના બેસી રહ્યો.
હા, એટલે બેસી જાય. શું કીધું?
પણ આમ કેવા બેહાડો છો, આમ જિંદગી યાદ રહે એવું પાછું.
જબરજસ્ત બે હારે તાન.
શું કીધું?
હારું,
હેડજો હેડો.
અલે એ પોલ, આ શું બે હવા વાત કરું?
તો બેહવાની વાત કરી હતી.
ઉભા રહો, ઉભા રહો ભાઈ, ઉભા
હું છે આ તુજે હું છે?
એ રસ્તામાં ના બેસી જતા પાછા.
ઉભા.
નાહ્યું મોડું થાય છે.
બરાબર યાર, શું જો છો આ જો કે બેહાની વાતો કરો અત્યારે?
અલ્યા ઉભા રહો કર્યા, શું જવાની વાતો કરો તમે બે જણા?
અલ્યા પણ તાવ કામ છે,
આમાં કોઈ કામ નહીં, તમે ચો
અલ્યા પણ અમારે જોણવું હતું,
શું જોવાનું છે?
જો છો?
અરે ભાઈ હા તો અમારે અગત્યની વાત છે યાર એક થોડી.
અમારે જોણવું છે.
હું અગત્યની વાત છે.
અરે હું ભરત દો થોડી, આમ કરવા તો દો.
અલ્યા અમાર વાત નહીં કરી તમે શું કે છે
હા કહીયા હું.
ક્યાં તો ના ખંકાત થઈ જાય.
કે હું ફેર પડવાનો છે કીધું ચો એમાં પાસે પૈસા આવી.
અરે ખાલી પૈસા પૈસા વાત કરો.
અલ્યા હું હું આની વાત કરો હંગાથી.
એટલે હેલિકોપ્ટરમાં બે આવવા જઈએ હું.
અરે હેલી,
અલ્યા હેડો કે લેવો હંગાથી આપડે તો.
અરે શું કઈ હેલિકોપ્ટર આવ્યું?
અરે ના એ તાર ને મારે નેટ નેટ મેર પડે તારે
હા
અલ્યા અમે આ અડધા તો અમારા વરસાદ પડ્યો, નેડી નેડી તાપ તાપ થઈ ગયા, વળી તમારા હંગાથી અમે મૂડ લેવા આવી.
લાવ્યું
અરે લા નહીં, બે હવા જઈએ જઈએ.
લા નહીં લ્યા.
આ વાર કહેવાનું જ નતું.
બેહવા જો છો.
આ
અરે અમે લઈ જાઓ કે તમે બેહવા?
એટલે
પૈસા છે તાન પાંચ પાંચ હજાર રૂપિયા ભાડું થાય એક ઓટો મારવાના.
એ પૈસા થાય ભાઈ, કેટલા થાય? પાંચ પાંચ હજાર રૂપિયા ભાવ થાય.
તાન
તો પણ આ પૈસા તો અમે આવીશું ભાવ પણ લઈ જાઓ કે અમે બેહવા?
આ પાછો એક જ ઓટો મારાવે પૈસા છે હાલ લઈ આવ.
ઓહો પૈસા તો સી, પણ ભલે હું પંપ લેતા આવું.
લે તાન પંપ વાળું કરો છો.
અરે ચોક પંચર પણ હવા જતી રહેતો, ભલે હાલ જ હું લઈને આવતો રહું.
અરે ઉભો રે, એ પંચર બંચર ના પડે તું હેડ ના.
તાર
એટલે એ તો ઉપર ઉડા લ્યા.
અરે પંચર ના પડે?
એને ક્યાં પંચર પડતું છે?
અરે મુકો તો પંચર પર હવા જતી રહેતો.
અલ્યા હું કહું હવે તમે એને લઈ જાઓ, મને લઈ જાઓ કે તાન માની.
હા તા પાસે પૈસા બચાવ કે ના આવે તો.
ના ના આગળ સ્ટેશન આવે કે નાઈ જોઈ,
આ તુજ્યા વાન ચો લઈ જવાના આવે?
એટલે આ સ્ટેશન સ્ટેશન ઈકણ નહીં હાડો લઈ લેજો સ્ટેશન નો હેડજો.
તારી સ્ટેશન આવે કે નાઈ જોઈ કરે.
બે તાન જો નોકરી નોખજો.
લ્યો હેલો, હા બધા અંગા ચલો ભાઈ.
અરે બધા આગળ થઈ ગયા.
અને કેવું જબ્બર ઉડશે કે જબ્બર ઉડશે કે?
હા, એ તો ઉઠશે તાન ખબર પછી હેડો.
પોખ્યા બે હું તો
હા, આ તુજે
હા
પોખ્યા ભાઈ
લે
એટલે અરે કોક નો
વાયરો અડે એટલે
ઘણા દાડે બોલ્યા, ઘણા દાડે બોલ્યા, એમાં કી પોખે પર બેસ્યું.
એટલે વાયરો ના અડે.
હું કઉ છું
ચોકણ વાયરો અડે
વાયરો આડો
કાન
એ પોખે નહીં કોઈ બોધવાના તવન જઈને ખેડવા કરો એમનામ હવે.
એટલે મો આ મો તો તાપે બળી નહીં જઈએ.
એ
હા
હા લે હેડો, લે હેડો હેડો
હું કઉ છું ઓન વગર બે હાજર કા ઉપાધિ કરશે પાછા,
હા,
એટલે આપણે બાયણે વાયરો જબ્બર ના અડે.
કોક નહોતું કરશે પાછા.
પા બારું બારું ખોલો ના જાઓ મોય
ચમ
ચમ
ઉડીને વાયરાના.
બસમાં તમે ખોલી લઈએ.
હા, એ તે નહીં એસટી.
બસ મારો કોઈ લે આમ બોડી
આ તો નહીં બસ.
હેડો લે.
આ મને લાગે મારો ઠાઠી કરવા દે યાર.
લેડો ઉતવા. આ નાસ્તો બાસ્તો લેવો ને,
હા,
અલ્યા ના,
નાસ્તો બાસ્તો
સવાણું ગોઠિયા લાવ્યો તો
ના, નાસ્તો તો લઈ લેવી છે આગળ સ્ટેશને.
પછી
તાર સ્ટેશને ઊભું રાખ્યું.
આ મારા ભેંસની સાઈડ નાખવાની છે, સ્ટેશન નાખી દેવું અને નાસ્તો લઈ આવશું.
આવું કરવા જવાનું. આ એક કે સ્ટેશન પર નાતો રહ્યો, પેલા સ્ટેશન પર બેઠા ચા નોખો.
આ સાઈડ નાખવાની ભેંસની સ્ટેશન પર નાખી દેવું,
હું કહું
હા હા તાર સ્ટેશન થી ઉતરી અને લઈ લેવું પોતા
એટલે
લઈ લેવો.
એટલા
લઈ લેજે અમુક જે થાય
ચાલે ચાલે,
ચાલે.
હા
હવે બીજો ખેલ ના કરો, ઉતરી ના તો ડાયરેક્ટ એસટી પટેમ.
ના કરીએ ના.
તાન
તો ઊભી રહે કે
પૂછ્યા વગર ઉતરતા ના.
ભાઈ તો ઊભું રાખશું કે?
છે પણ ઊભી નહીં રે.
ઓ ટંકોરી બંકોરી મારજો, ઊભી રહે હેડો.
હા ટાંકોરી માથી ઊભી રહ્યા કે?
તારું હું આ હેલિકોપ્ટરમાં બેહવા લે હેડો.
લા.
હજી હેલિકોપ્ટર તો આવ્યું જ નહીં.
નહીં આવ્યું?
આ જો આ બાજુ
આ ઓય ઉતરવાનું છે,
આ જગ્યા.
વાય આ બાજુ
અને ઉભા ઉતરવાનું.
ઓય ઉતરવાનું છે.
તાણ.
આ રોજ શું આવું હોય તારે દેખાતું
હા,
હા,
જ નહીં.
આ પેલું કા આ પેલું કુંડ
અલ્યા રોડ ના હોય
આ
તારે
આ.
ખાડા ફસાઈ નહીં જાય?
અરે ના, અલ્યા
હા, ફસાઈ ના જાય. અરે
પેલું કુંડળું કરીને એમાં ઉતરશે.
આ કુંડળું કર્યું.
આરા છો કદી ગયેલા જ નહીં.
હા
હા, પેલું ધોળું કુંડળું કરી એમાં ઉતરશે.
એ કદી સિદ્ધપુર ખેરાલુ કદી ફરવા ગયેલા છો?
હા
હાલો બધા જ
ઓલા હું દામ ત્રણ વખત સિદ્ધપુર જતો.
ના હરી શીપુ થઈને જા કા
હા તારે
હા હા, એકદમ Nortol થઈને ન્યા કરજે.
શીપુ થઈને જવાનું. હા, તો આપણે એટલે ગામમાં થઈને. હા હા, લુગડો નહીં લાવ્યો.
લુગડો લેવાનો, તારા કોઈ લેવાનું?
નહીં લાય
હા,
મારે બૂટ લેવાની, ચંપલ લાવ્યો.
બુટ લેવા નહીં તો આપણે ઘેર જઈને લઈ લઈએ તો ઉતરશે એવું.
ચીપુ ઉભું રાખજો, બધા ઉભું રાખજે. તુજે ટિકિટ લેજે, ચીપુ નહીં લે.
આ ગલ્લો હોય ઉભું રાખી સિંગ ભજીયા લેવાનો, મારે તો ખાવા વધારે જોઉં છું.
વધારે ખાવા જોવું છે?
ઓવા ઓવા સિંગ ભજીયો,
શું કરજો? અરે હા, હેડો.
ગોટા ખાવા એક બાર જવા એક તો
પણ એ તો હવ હવ નું જેમ ખાવું હોય એમ લઈ લેવાનું.
ના ના, મને બારી પાસે બે છે, મને હસતું નહીં પાછું.
હા, હાથું નહીં તો તો ઉપર બે છે.
ઓહો,
તું વધો પોખે
ઉપર કશું વાંધો નહીં.
આપણે બે પક્ષે બેસ્યું.
હા તે
તારે બે પોખે બેસજો.
હું કઉ છું આ તો જેમ બિહાર બિહાર છે.
હા, પોકે ચાલશે.
હા, વાત કહું લે તને, કહું પાછો કોઈ કહેતો ના તું ઓન.
હા હા, કેમ
મુયા કદી હેલિકોપ્ટરમાં નહીં બેઠો છે એવું આવે.
તાર તય હું શેઠલા વખત બેઠો
હા, એ તો બધી વસ્તીની વાતો જ વાપરી છે મેં.
અને હું કહું પેલા તો આપણે કેટલા બધી છે.
હા, અને
હું તો ઓમ બે ઓમ બે તને આપણા આપણા બાપનું હેલિકોપ્ટર હોય એવું કરી ધારે તો.
અને એરા કહેતા હતા કે અરે ઉભા રાખ, આપવા જ ગયો.
અરે હેલો કે જલ્દી
એટલે વાત કરવા દો કે ટિકિટ નહીં યાર.
અલ્યા હેડો કા તાર મારે સંભળાઈ જશે.
આ જોજે,
એટલે નહીં સાહેબ મળી હા કો કોણી છોટો
તાર આ કઈ નહીં લીધી હે.
મોડું થાય છે જઈ પાછો બંધ છે.
પણ ઉભા રાખ, પણ આપવા જ ગયો હોય જ આવશે.
હા
હું પંચર પડ્યું ના,
ઓ
હા હા હા,
પંચર પડ્યું
હજી તો
કહું કહું પછી. અરે આ પંચર પડાય ને આરામાં બે પંચર નું કોઈ તારા બેઠા જ નહીં.
શીખર મને ખબર નહીં. હું હું શું કદી બેઠો યાર.
તાર મુયા બેઠો ના તો મુયા તને લઈને આવ્યો છું. આમાં કરવાનું?
હેડો બેઠે તો ખરા, શું થાય તમારું?
હા, અને પંચર પૈસા જ આવું એ ગેરેજ છે આપડે નહીં, પેલા ખેરાલ બેરાલ ઉતારી ગયા આવું ગેરેજમાં અને ધક્કો મારી નાખી દઉં ફેર પડશે નહીં ચાલે.
કોઈ આપણે બધા જે ધક્કો મારશું. હાવ હાવ એ કરશો ને તો ચાલશે ચાલશે. હેડો.
કેટલું વાર આબાની
આવે જ છે
અલ્યા હાલ આવશે. આ ઓય
આવે છે
તાન ઓય ઉતરે જ છે.
ઉતરશે,
કેટલા ઉતરશે?
વાય ઉતરે.
આ ઓય ઉતરશે.
હા, ઓય
લે કદાચ એવું ભાઈ એટલે બેસીએ ફટ લઈને.
અલ્યા એ તો શું આટલો ભરો ને.
અલ્યા પણ એ ના બેહી જવાનું હોય જઈ જઈ.
અલ્યા પણ બારી પાસે કોઈ બેસી જાય પાછું.
હા
અલ્યા અલ્યા તરલ આજે મને તો
એટલે કોઈ નહીં બેહાર.
તો પોણી તો એ મોય છે બધું.
અરે હવે હવે અવાજ નહીં આવતો,
કઈ આવે છે કઈ એમ.
હા,
હવે અવાજ નહીં આવતો.
અવાજ આવે
હવે અવાજ તો આવે છે.
અલે આ અવાજ આવે છે, અલ્યા આવે છે.
એ એનો એનો અવાજ આવે.
આ પેલું આવે જો
અલ્યા એ સાઈડ થી નહીં આવતું લે.
હવે આવે.
જો જો
અરે હા
શિવપુર થી નહીં આવતું? શિવપુર સાઈડ કે
હા,
આવવાનું એટલે
કઈ આ બાજુ
અલ્યા ખેરાલુ થી આવવાનું.
ક્યાં નું જાતું તાન
ક્યાં આવવાનું તો અવાજ એ સાઈડ આવતો છે તાર.
તાણ
એ સાઈડે આવે છે ને
હો,
ઓવે ખેરાલુ નું છે તો
હા, આવે છે અવાજ તો સંભળાય.
હમણાં છે ને
અચ્છા એવું બોલો, ખાટ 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 બોલો.
હોવે હોવે.
એ તો વાદળામાં એવું સંભળાય.
એ તો ના ના ખાડા
એ તો પેલું વાદળું કપાતું હોય ને હવાથી.
એવું નહીં લે.
અલ્યા પણ ઉપર ખાડા હોય તો
આ
હા ખાદરા તું છે.
ઉપર રસ્તો બરોબર ના હોય.
અલ્યા વાત,
હા
શું કે છે?
અલ્યા એ
ખાદરા તો છે.
હા
શું છે?
વાત હોભળો કે મારી.
હા,
ઓ પછી વાત વાની
શું કહેતો તો તું?
હું હકે આ
શું કહેતો તો?
આટલું ખાતું નહીં
કેમ ખા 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 ખાતો આવે.
ખટ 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 બોલે.
તને ખબર નહીં પડતી?
હા
આ વાદળો ઊંચા નેતો છે એટલે આમ ઈસકાતું ઈસકાતું આવે છે.
એમાં આવે છે.
ઈસકા તો ઈસકા તો આવે છે.
તાણ તાણ
પણ કોઈ કોઈ સર નહીં સાઈડમાં ના કરી દેવાય.
અલ્યા સાઈડમાં ના કરે, પણ એ તો જે રસ્તો હોય ને રસ્તા જ આવે.
વાહ,
પણ ઉપર હશે મ્યુનિસિપાલિટી વાળા
આજે બધા હોય ને.
અલા લોલાથી સરખું કર્યું સીધું.
હરખું ના કરવું પણ
અલ્યા હરખું કરી તું શીખલાય વખત,
હા
હું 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 હરખું કર્યું તું.
પણ તો ખાડા ટેકરા થઈ ગયા. આ વાદળો બધો જોજે શું થઈ ગયો, ખાડા ટેકરા.
આ વાદળો બધા તૂટી ગયા છે.
આ પેલું વાદળું કાપી નાખી આ.
હા,
હા, એ પકે વાદળું કાપી નાખી આઈ.
હા જો આ ખાડા ટેકરા થઈ ગયા તેમાં આનો થાય છે.
હા, એ જોઈએ.
ખાડા છે ને એમાં દેવું લાગે, એમાં ખાખરા છે વધારે.
વાહ, એમાં ખાખરા.
તે આપા તો આખા ઇથે નહીં લેવું થઈને લઈ લો.
વાથાઈ ખેતર વચ્ચે થાય ને જહાની થઈ
હવ
રસ્તો થી જોયે છે હારો છે રે.
અલા નેર વાળો શો રસ્તો?
વાથાઈ શું કરવાનું?
હા એકા નહીં હા તો ઇથન લઈ લેવું,
મારા ખેતરમાં એકે ખાડો નહીં. ના વાથાઈ લઈ જવું.
અમે રોજ ટ્રેક્ટર લઈને જઈએ છીએ.
ટ્રેક્ટર લઈને જો તો આ આ ઇથન જહા તાણ.
તાન
અને આપણે બે પૂળા નાખવાના બાજરીના.
હા, લેવડો તા.
ઓહો
ના, અમે પેલી સાર નખાઈ દઈએ કે
હા આવ્યું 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 બરું બલૂન આવ્યું.
હા, ના ના, આવ્યું.
આવ્યું છે ને
હા,
બલૂન હેલિકોપ્ટર છે.
અલ્યા બલૂન ના કહેવાય,
તાન
તા શું કહેવાય?
હેલિકોપ્ટર.
આ હેલિકોપ્ટર આવ્યું તાર.
હેલિકોપ્ટર કહેવાય.
આ બાઈ દે તને બેહો.
લેવાનો જલ્દી બેસેલો કોઈ બેહવાનું.
મારે બધા હારે નવું કરશે યાર.
અરે ઉતરવા જ દ્યો.
અરે ઉતર છે એ જઈને ઉભા રહીએ.
બેહો.
અલ્યા બેહક હોય. હા ખાચા મા બેટા
આવ્યો
પાછા બાઈબાન બે પાંચ રૂપિયા વધારે આલશું.
પાંચ રૂપિયા વધારે આવજો એમ તો તાર પંખા પર બેન દસ વધારે આવજો.
ઓહો
તાર બેહવાનું હોય ને લે બે ને પંખા પર બેહવાનું છે.
સારું તાર
પાંચ પાંચ રૂપિયા મેળ નહીં પડે પાછું.
તાર
એ તો હજાર બે હજારની વાત થાય.
અને ફટ લઈ સ્ટેશન આપવા એટલે ગોટા બોટા લઈ આવજો પા.
ફટ લઈને લઈ આવું તો.
અને પાછા કીધા વગર જતા ના, ઓ કઈ
તાર કઈ જવું પછી?
ખોવાઈ જાવ તો ના ખોવાઈ જાઓ
થઈ ગયો પાછા. ના પેલો એ તો ખબર, એ તો ઉપડી જાય.
ના, એ તો
ઉપડી જાય ને.
તાન હા સારું હેડો
બસ સ્ટેન્ડ આવીને બેસી જ જઈ હું તો. ઓહો
અલે આ તાર આબા જેવો બેસી ગયો.
હેડો
આ ઉતરી આવી ગયું. જો હા દોડો દોડો.
હેડો બેસી જઈએ.
લાગજો.
અને એક એક બેસજો બા.
હા, પેલો બેસી જાઉં છું તાર.
હા દોડો ઉભો રાખ, બેસી જજો બા.
દોડો. હા હોની જગ્યા રોચી કાઢજો.
અલ્યા હેલિકોપ્ટર ખદરા જ નહીં વધારે.
ખદરાય તો આપણે તો શું કરશું ખબર?
હા હા ભય ના પડી ના.
આપણે વચ્ચે વચ્ચે બેસ્યું. ઓહો એને ઇવન બધા પાછળ બેસવાના હો ઊભો પડતા.
અને બારી અમુક પોડું રાખવાનું.
ઓહો
Nortol બોલતો ના એટલે લોકો પણ કે હું બેઠો હોઉં કીધું જે તને બેસી જજે.
હા હા
લે હેડો કે લે.
અરે આ આ જબરજસ્ત ઉડે તો જોજે.
હા અરે ખદાતું નહીં, ખદાતું નહીં, બગડ્યું નહીં.
હા છે કોક બગડ્યું છે તાન
આ વાદળો આવ્યું છે ને ધામ ધામ ઉડાવે જો.
એ વાદળો ખોતાળો આવજો.
વાતાવરણ આવ્યું ને આ જો ઉબોટો આવ્યું મોટી મોટી.
ઓ ઉભું ઉભું આવજો.
આ બહાર નાખો તો એટલે બહાર આ આપણા કોચમાં ચાર નાખી આ
પેલા કે ચાલ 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 બારી પર ભય પડશે ભય પડશે ભય પડશે. શું કીધું? હા બેસો ને બેસો બેસો દેખો છો પેલી દેખો પેલી રહી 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 બસ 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 ભાઈ વાસી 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 નહીં.
પેલા વિક્રમ કે બહાર નાખી જાય પાછી.
ઓ
ઓ
વગાડજો.
સાચી રહ્યા હું હેડે
ઓહો પાછા પોક્યો તાણ
હા રેડી રેડી
સાચી રહ્યા. એ મજા આવી છે.
હા ના, હું
વાયરો આવતો હતો,
જબરજસ્ત વાયરો નતો આવતો.
અલ્યા હું તો
જબરજસ્ત વાયરો આવતો હતો.
જબરદસ્ત આવતો હતો ને.
એ તો બારી ખોલી દીધી હતી મેં મેં તાર
કાલે ખોલી દીધી તી ખોલી દીધી ત્યાંમાં વાયરો આવતો હતો.
અલ્યા હું તો કોઈ હેડે તો સાંજ નાખી દે બેસન.
શું કેમ બહાર થઈ ઓ બધી
અરે બારી થઈ ના આવી હતી.
બે ભેંસો દેખાતી હતી બધી.
તાન
હા,
માર તો ઓછો જ ખુલતી નથી વાદળામાં.
અરે હું આપડે ઉભું રહ્યું એટલે હું ગોટા લેવા ગયો હતો
કેમ્પમાં બેઠો છું.
અરે
તો અઢીસો ગોટા લઈને ખાઈ ગયો, તમને ખબર?
અરે વાંધો ટંકોરો માર્યો તો કોને
કાલે હા,
મી તાણ
એટલે ઉભો રહે તેમ.
ત્યાંમાં ઉભું રહ્યું
એ તમને ખબર નહીં, રેલવે ફાટક બંધ હતું એટલે.
હા
તાણ
ફાટક બંધ નતું,
એટલે ડ્રાઈવર ઉભું રાખ્યું ના.
તાણ
કા
રેલ રેલગાડી આવી હતી.
હા,
આ જો રેલગાડી આવી હતી એટલે ઉભું રાખ્યું
રેલગાડી આવી હતી.
તાન તે
તાણ
ડ્રાઈવરે.
ફાટકે થઈ લીધી હતી.
તાણ
શેતામાં થઈને જ્યાં આગળ ફાટક આવતી હતી
આયા તમે પેલા પુલ ઉપર થઈને કીધું હતું, પેલો
જ્યાં પુલ ઉપર થઈ
આ નવો પુલ બનાવી.
મૂન તો પુલ બનાવે, તા
પેલા ના કેવું પડે
એ ટ્રાફિક હતું
પુલ ઉપર ટ્રાફિક દીધું.
જોઈજે.
તાણ
હા, ત્યાંમાં તમે આમ તમે ફરી લઈ જાઓ ના, મજા આવી જાય હો.
આ મજા ના જાય. આ ફેર આબુ છે ને
ફેર આબુ જ આ ફેરા તો
એમ નહીં તો.
આ મોય બેહી બેહીને કહેવે છે ડોલું સા.
હા, આ
હા,
હા કહેવે. હા હા
ખદરે ખદરે ડોલી. હા
તમને ખબર હતી
હા,
હા.
હેલિકોપ્ટર નો ઝેર ફસવાનો હતો એ?
ક્યાં ફસવાનો તો હું વાત કરું
તાણ એ તો મી કાઢિયા લેતો તાણ તાણ
અરે
એટલે આસકા મારતો તો.
તાણ
હા જો આમાં ખબર પડી.
એટલે હસકા મારતું હતું
આસકા આસકા તેમાં મારતું તું.
અને આપણે તો બધું જોયા
કે મૂકો રસ્તો એવો છે મારો આર્યો.
ના, ઘેર ફસવાનો હતો તાણ.
એમાં આસકા મારતું હતું. અમે તો બધા
લેવડો
આ તે આ તી તો ઘેર ઘેર ફસવાનું થી વખત તો
પાછળ જોયા મત પડ્યા હતા.
તાણ
અલ્યા કોશારી મેં ઊંચું કર્યું પેલું ચકેલું તારા નીકળ્યો તો.
એ તો મી મી બોલાતા અમે આ હતા,
અલે એ
અરે આ ભાઈ
તમને તો ખબર જ હતી.
ઘેરનો તો ગેસ મેં પૂર્યો તો.
હેડો
ત્યારે બોલો તો.
તમે ખબર જ નહીં નતા પંચર પડ્યું, મેં ચાલુ પંચર કર્યું એવું
હા,
વાને પંચર પડ્યું હતું જે
ચાલુ હો.
પણ
ઈ કોણ
અરે અરે ચાર
તાર શું મેકાતું જીનું
તાર મેકા તો ટૂપ ફૂટી જઈ હતી.
તું ફોટી દે.
તું ફૂટી જજ ના એટલે
આ પેલો હેડી હેડી નું થયું ને તાર એટલે
ઓહો
હા,
હા
ફૂટી ગયું છે.
એટલે
એટલે અવાજ આવ્યો હતો.
હા,
આ એ થઈને લીધો કોઈ ના તાપો આવામાં લીધું હતું એટલે ઓ
એટલે રસ્તો એવો હતો ને એટલે ટાયર ફૂટી ગયો. હેડો.
લાડ
ક્ષેત્ર લીધું હતું ને મો
ઓહો,
આ ફેર જોત કહેજો.
ફેંકી તો લઈ દેજો અમન.
કાલ જ જવાનું છે.
પણ નખરા નખરા ના કરતા કઈ દે.
અરે ના નખરો કરીએ.
એ નહીં, આ કરો ને એવું ને એવું થાય કરો એટલે તમે નહીં લઈ જાઓ.
આલા ગાડી કુફુરા શું ફાટે કે
અરે
હા
એમાં આપેલા પટ્ટીમાં ગોટા લઈ આયા.
તાન
શું કરવાનું?
હા
એ આપડા પોચા સો હજાર રૂપિયા જોઈએ તો લઈ જાય જેવું કીધું હો.
હા
પણ ચાર બાર ના લઈ લે પેશન નાખવા.
તાર પછી ભાઈ તાર ના લઈ લેતા.
ના લઈ ના લઈ જઈએ. ના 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 લઈ જવું.
ઓહો,
આ હેડે તો પેશન કી લે
ના લઈ જવું.
તાણ
લે.
આ ઉતારવા જ નહીં ભોય આ ફેરા હો.
પેલો નતો,
એલ એલ કે તો
રાખા તો ઘેર લઈને જ જવું બધું ખાવાનું.
હા
નાસ્તાનો ખર્ચો આપણે લઈ જાવ.
હા
પેલો નતો, પેલો બિહાર તો લ્યા.
હા
ના તો બે કે ચાર ને બાર કે લઈને નીકળી પડ્યા આવો.
તાણ આ જોરેથી તાણ છેટલો અમે અમે તારો એટલે અમે કાગર્યા.
હા
અને મેં કીધું કીધું યાર ઉપર નાખતો
તાણ
હા
પેલા વાદળામાં ખદરા તે મારા ખેતરમાં થઈને લઈ લે.
હા, ત્યાંમાં એ થઈ ગયું
તાણ એટલે મારા ખેતર વાળા રસ્તા પહોંચરું કાઢ્યું.
તાણ
હા, લેવા ફેર
હા
હા લેડો
જોઈ લે કહેજો, ફેર જોઈ લે કહેજો.
હા
ફેર જાય કહેજો અમન.
હા બારી પાન આપણ બે આજે હું તો નોમ લઈને આવ્યો છું મારા બારી.
લેડો.
એવું
આ પેલા પાંચ હજાર રૂપિયા ટિકિટ થાય ને, હું સો હજાર રૂપિયા પણ બારી પર મારો નંબર રાખજો.
હા હારું
મારી બારી ના બે નોમ લઈ છે પાછું.
પંખો પંખો
હા,
ના ના
પંખો
અલ્યા એ
પંખો મામા પંખો.
હારું.
એમ તો હું તમને હાવા સાત હજાર રૂપિયા ડ્રાઈવરની બાજુ સીટમાં બેહાડજો મને
ના ના પંખા ઉપર
ના ભાઈ, એવું
ઉપર.
ઉપર હાવ
કશું કરવું નહીં.
હા
હેલિકોપ્ટર ઉતરે પટ્ટી મારી જે પેલો બે એની સીટ.
ના, પણ હું તો ઘેર પંખો લઈને જ આવું યાર ખાતો.
હા તો તો આપણે પેલા જતા રહું.
તો તો હું હું કહેવાનું
હા લેડો.
હા
ખબર, મને તો મને ફોન કરજો જવાનું હોય દા.
હા
હો, હું પછી તમે ફોનમાં વાત કરી દઈએ.
કાલ કાલ જવાનું તો કાલ
હારું હેડો તા.
હા
હોય મોટો લઈને હું જઉં છું રાતી તો.
હા લેડો.
ઊંઘતા ના ના કે હેલિકોપ્ટર મોસમ મોસમ ભઈ નાખશે.
ના હવે ઉઠી તો પહોંચાજી.
સારું હેડો, અમે આવીએ.
મજા આવી જઈ છે કે ફરવાની
પાતા તે તો નહીં આવતું કા?
હા, ના ના નહીં આવતું તો તાર.
તે તો નહીં આવતું કા? તો કહેજો પા.
સારું, મજા આવી જાય મારા હારે.
મજા ના આવી બેવાની? કદી કદી બેઠા મજા ના આવી?
તાણ જબરજસ્ત
કોઈ ગોટા ખાધા એ તો સ્ટેશન પર ઉભું આવીને મુયા એ તો એના મરે હું ગોટા લઈ આવ્યો તો કળી ગોટા ધાન ફર્સ્ટ ટાઈમ કૂદકો મારી ઉતરી જ ગયો.
ના હોય. હમ તે સારું કર્યું હો,
અને મને ખબર હતી કે આગળ ફાટક બંધ છે.
પણ સારું બધું ગોટા બોટા ખાધું, પણ હજી પાણી નહીં પીધું મેં તો.
તાણ આ પાણી નતું પેલા એમાં ભરેલું કુંડીમાં આવતું હતું ને લેતા.
પાણી પીવું પડશે. આવતું તું પણ નતું પીધું. હેડો.
જય માતાજી મિત્રો, આ વિડીયો એક મનોરંજન માટે બનાવેલો છે. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ તો જરૂર કરજો. જય માતાજી.